કનૈયાને સરસ મજાનો શણગાર કરે છે. કનૈયાનો શણગાર કેવો થયો? તો કે બરહા પીડમ. બરહ એટલે મોર મુંગટ. સૌથી પહેલા કનૈયાના માથે મોર મુંગટ પહેરાયું. બરહા પીડમ નટવર વપુઃ. કનૈયો છે નટવર છે. કાનની અંદર કર્ણિકાર નામનું પુષ્પ રાખ્યું છે. ગામડામાં કરેણ થાય ને, કરેણ પીળા કલરની હોય, સંસ્કૃતમાં એને કર્ણિકાર પુષ્પ કહેવાય. ઠાકોરજીના બે કાનમાં કર્ણિકાર પુષ્પ હતું, પણ કનૈયો રંગીલો એવો છે કે કનૈયે માથું હલાવી અને એક પુષ્પ નીચે પાડી નાખ્યું. એટલે એક વચન છે અહીંયા કર્ણિકારમ. કેવલ ને કેવલ એક પુષ્પ પોતાના કાનમાં રાખે છે. બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસઃ કનક કપિશમ. ઠાકોરજી કેવા છે? કનક કપિશમ. કનક એટલે સોનું, સોના જેવું સરસ મજાનું પીતાંબર પહેર્યું છે. અથવા એમ પણ કહેવાય કનક કપિશમ. કપિ એટલે વાંદરા. વાંદરાના ઈશ્વર કોણ? તો કે હનુમાનજી. હનુમાનજી કેવા છે? તો કે સ્વર્ણ શૈલાભ દેહમ, સોના જેવો જેનો કલર છે એવા હનુમાનજી મહારાજેનો કલર એવો ભગવાન ઠાકુરજીએ પીતાંબર પહેર્યું છે. કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલા. ઠાકુરજી વૈજયંતી માળા પહેરી છે. તમે બધા શાંતિથી બેઠા એટલે કહો સાંભળો બાપા, એ ઠાકુરજીને સૌથી વધારે કઈ માળા ગમે છે? તો કે ગુંજા માળા, બરાબર ને? એટલા માટે મહાપ્રભુજી કહે છે ગુંજા મધુરા માલા મધુરા યમુના મધુરા વિચિર મધુરા સલિલમ મધુરમ કમલમ મધુરમ મધુરાધિપતે અખિલમ મધુરમ. ઠાકુરજીને વૈજયંતી ગુંજા માળા બહુ ગમે છે. ઠાકુરજીએ ગુંજા માળા ધારણ કરી, વૈજયંતી માળા ધારણ કરી છે. અને આજે કનૈયાએ વેણું વગાડવા માટે પગ ઉપર પગ ચડાવી, કમરને સેજ અમથી લટકો કરી, માથું ઝુકાવી અને સરસ મજાની વેણું વગાડી.